આવનારી ત્રણ કલાકની અંદર ચોમાસાની સિઝનનો પહેલો વરસાદ શરૂ થતો જોવા મળવાનો છે. હાલ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં તોફાની ભયંકર અને નવું ખૂંખાર વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના વિસ્તારમાં અટકેલું ચોમાસું સક્રિય બનીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર અત્યારે ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ગુજરાત ઉપર છવાયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે વધી રહેલી સિસ્ટમની અસરોને લઈને ગુજરાત ઉપર નવી નવી અત્યારે શિયર ઝોન અને સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા પણ ગુજરાતમાં સક્રિય બનીને ભારે જોર ગુજરાતમાં દર્શાવતા જોવા મળી રહ્યા છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી પાકિસ્તાનના વિસ્તારોને ગુજરાતના વિસ્તારો સુધી યપર સર્ક્યુલેશન એરિયાનો નવો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયામાં સક્રિય બનતા ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે આ તોફાની પવનો ટકરાતા જોવા મળી રહ્યા છે. પવનની ઝડપોની જો માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર ત્રીસ કિલોમીટરથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે આંધી તુફાન વંટોળ જેવા તોફાની પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ફક્ત ગુજરાત નહીં પરંતુ તેના આજુબાજુના રાજ્યોની અંદર પણ વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. મુંબઈના વિસ્તારથી બેંગલવી, નાગપુરના વિસ્તારથી હૈદરાબાદ, ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમના વિસ્તારો અને બેંગલુરુના વિસ્તારથી બેંગલવીની સાથે મદુરાઈ અને શ્રીલંકાના વિસ્તારોની અંદર પણ આભ ફાટી નાખે તેવા ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતની અંદર ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ હવેથી શરૂ થવા જઈ રહ્યો છે. આ નવા રાઉન્ડની અંદર ગુજરાતમાં આકાશ પાતાળ એક થતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. હાલ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વાદળોના નવા નવા ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતમાં આજથી લઈને આવનારી પંદર તારીખ સુધીની અંદર કયા કયા જિલ્લામાં કેવો વરસાદ જોવા મળવાનો છે, જેને જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. બની રહેલી સિસ્ટમની નવી નવી અસરો અને સિસ્ટમના નવા ઘેરાવાને લઈને ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને ભિન્ન ભિન્ન વિસ્તારો માટે મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. સાથે સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતની અંદર ચોમાસાને લઈને ખાસ નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. હાલ અત્યારે મુંબઈના વિસ્તારોને બેંગલવીના વિસ્તારોમાં પહોંચેલું ચોમાસું ધીમી ગતિએ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વરસાદને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાતમાં આજથી લઈને આવનારી પંદર તારીખ સુધીમાં ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનું ફરી એકવાર જોર વધતું જોવા મળવાનું છે. સિસ્ટમ વિરામ લીધા બાદ ફરી એકવાર સક્રિય બનીને ગુજરાત તરફ ચારે દિશાઓમાંથી આગળ વધતી જોવા મળી રહી છે. વધી રહેલા સિસ્ટમની અસરો અને સિસ્ટમના તીવ્ર દબાણના પગલે ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવો વરસાદ જોવા મળવાનો છે જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ આપણે મેળવીએ. આવનારી ત્રણ કલાકની અંદર આંધી તુફાન વંટોળ સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ નવી માહિતી અનુસાર ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આજથી લઈને આવનારી પંદર તારીખ સુધીની અંદર કેવો વરસાદ જોવા મળવાનો છે, કયા કયા વિસ્તારમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે, કયા કયા વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ વધી શકે છે અને કયા વિસ્તારોની અંદર સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનવાના કારણે કેવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે જેની લાઈવ સચોટ અને તાજી માહિતી ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. જેમાં ગુજરાતના છૂટા છવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદને લઈને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે આવનારી ત્રણ કલાકમાં ભાવનગરના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ, અમરેલીના જિલ્લાથી લઈને ગીર સોમનાથના વિસ્તારોમાં વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો જેમાં તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર પણ વરસાદનું સંકટ વધતું જોવા મળવાનું છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના જિલ્લાઓ જેમ કે બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જૂનાગઢ, જામનગરના વિસ્તારથી પોરબંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી કચ્છના વિસ્તારો, બનાસકાંઠાના વિસ્તારથી પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અહેમદાબાદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરતના વિસ્તારથી ભરૂચ, વડોદરાના વિસ્તારથી આણંદ અને ખેડાના વિસ્તારોમાં ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ તોફાની પવનો સાથે ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ જોવા મળી શકે છે. આ તમામ વિસ્તારોમાં ધીમી ધીમી ગરમી વધતી હોય તેમ ગરમીનું પ્રમાણ પણ વધતું જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોમાં વરસાદનું મોટું સંકટ આવનારી ત્રણ કલાકમાં ટોળાઈ રહ્યું છે. દક્ષિણીય ગુજરાતની અંદર ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આજરોજ વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર ગીર સોમનાથનો જિલ્લો, ભાવનગરના દરિયાઈ કાંઠાના જિલ્લાથી અમરેલીના વિસ્તારમાં કાલે પણ વરસાદ ખાબકવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારની અંદર આવતીકાલ દરમિયાન પણ વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. ખાસ દર્શક મિત્રો જોઈ લેજો, તેર તારીખથી ગુજરાતની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે અને તમે લાઈવ જોઈ શકો છો મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં તેર તારીખથી સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરતી હોય તેમ દાહોદના વિસ્તારથી પંચમહાલ, વડોદરાના વિસ્તારથી લઈને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારમાં તેર તારીખના રોજ ભૂક્કા કાઢી નાખે તેવો ભયંકર વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. ચૌદ તારીખના રોજ પણ ગુજરાતની અંદર અનેક જિલ્લામાં વરસાદનું સંકટ વધતું જોવા મળવાનું છે. બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને રાજકોટના વિસ્તારમાં ચૌદ તારીખના રોજ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે બાકીના વિસ્તાર જેમ કે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડના વિસ્તારોથી લઈને વડોદરાના જિલ્લામાં છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને અરવલ્લીના જિલ્લાની અંદર પણ ચૌદ તારીખના રોજ વરસાદ ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. પંદર તારીખના રોજ દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનું મોટું સંકટ મંડરાઈ રહ્યું છે. આમ વરસાદના નવા રાઉન્ડના પગલે આજથી લઈને પંદર તારીખ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ફરી એકવાર વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી શકે છે. તો ગુજરાત સહિત દેશના અઢાર રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જળબંબાકાર વરસાદને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાત સહિત રાજ્યોની અંદર અનેક વિસ્તારોમાં અત્યારે ગરમીનો અસહ્ય સામનો કરી રહેલા લોકો જોવા મળી રહ્યા છે. ત્યારે ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર ગુજરાત સહિત અઢાર રાજ્યોમાં વાવાઝોડું અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આગાહી સપ્તાહની અંદર એટલે કે આગામી સપ્તાહમાં આજથી લઈને અઢાર તારીખ સુધીની અંદર વિવિધ રાજ્યોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે કમોસમી વરસાદ, વાવાઝોડું અને ભારે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આઈએમડી દ્વારા કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તેની તરફ નજર કરીએ તો ગુજરાતના વિસ્તારથી તામિલનાડુ, પોંડુચેરીના વિસ્તારથી કેરળ, આંધ્રપ્રદેશના વિસ્તારથી તેલંગાણા, કર્ણાટકના વિસ્તારથી મહારાષ્ટ્ર, હિમાચલ પ્રદેશના વિસ્તારથી ઉત્તરાખંડ, દિલ્હી એનસીઆરના વિસ્તારથી હરિયાણા, ચંદીગઢના વિસ્તારથી પંજાબ, ઉત્તર પ્રદેશના વિસ્તારથી પશ્ચિમી બંગાળના વિસ્તાર અને સિક્કિમની સાથે સાથે અંદમાન નિકોબારના વિસ્તારોની અંદર પણ વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે નવ તારીખથી લઈને પંદર જૂન દરમિયાન અનેક રાજ્યોમાં વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તામિલનાડુ, પોંડુચેરી અને કરાઈકલના જુદા જુદા ભાગોની અંદર નવથી લઈને બાર જૂન વચ્ચે ભારે વરસાદ, કેરળ અને માહેની અંદર નવ તારીખથી લઈને પંદર જૂન દરમિયાન મુશળધાર વરસાદ અને રાયલસીમાની અંદર દસથી લઈને તેર જૂન વચ્ચે ભારે વરસાદ, આંધ્રપ્રદેશના દરિયાઈ કિનારાના વિસ્તારો અને યમનના વિસ્તારોમાં અગિયાર તારીખથી બાર જૂન દરમિયાન ભારે વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેલંગાણાના વિસ્તારમાં બાર જૂને મુશળધાર વરસાદની આગાહી કરવામાં આવી છે. કર્ણાટકની અંદર પણ આજથી લઈને બે દિવસ સુધી વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી શકે છે. લક્ષદ્વીપના વિસ્તારમાં તેર જૂન સુધીની અંદર ભારે વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. તો કર્ણાટકના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર અગિયારથી પંદર જૂનની વચ્ચે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે.
મહારાષ્ટ્રની અંદર મરાઠાવાડા વિસ્તારની અંદર નવથી લઈને પંદર જૂનની વચ્ચે ભારે વરસાદ અને વીજળીની ગર્જનાની સાથે સામાન્યથી મધ્યમ વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગોવાના વિસ્તારથી મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદ અને વાવાઝોડાની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આંધી, તુફાન, વંટોળની સાથે દરિયામાં સક્રિય બનતું વાવાઝોડું આગળ વધીને અનેક વિસ્તારોમાં કાળો કહેર દર્શાવતું જોવા મળવાનું છે. ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર પણ હવામાનની પેટર્ન બદલાતી જોવા મળવાની છે. અગિયારથી લઈને પંદર જૂન દરમિયાન હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, દિલ્હી એનસીઆરના વિસ્તારથી હરિયાણા, ચંદીગઢ, પંજાબના વિસ્તારથી ઉત્તર પ્રદેશ સહિતના ઉત્તર પશ્ચિમી ભારતના ઘણા ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બારથી લઈને પંદર જૂન દરમિયાન ઉત્તરાખંડની અંદર ભારે વરસાદ પડી શકે છે. નવથી લઈને અગિયાર જૂન દરમિયાન ઉપ હિમાલય, પશ્ચિમી બંગાળ, સિક્કિમ અને અંદમાન નિકોબારના ટાપુની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ વિસ્તારોની અંદર વાવાઝોડા અને વીજળી પણ જોવા મળી શકે છે, જેવી પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર પણ ખાસ કરીને તેર તારીખ અને ચૌદ જૂનના રોજ વરસાદની મોટી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર આગામી તેર અને ચૌદ જૂને ઉત્તરીય ગુજરાતના વિસ્તાર, પૂર્વીય ગુજરાતના વિસ્તારોની અંદર હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જ્યારે અહેમદાબાદ અને ગાંધીનગરના વિસ્તારમાં ગરમી યથાવત રહેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર સત્તાવાર રીતે ચોમાસાનું હજી પણ આગમન થયું નથી. હાલ ચોમાસું મુંબઈ સુધી પહોંચી ગયેલું જોવા મળી રહ્યું છે, જે આગામી બાર તારીખથી લઈને અઢાર જૂનની વચ્ચે પશ્ચિમીય પવનોની સાથે મજબૂત થતા ચોમાસું આગળ વધવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેરથી લઈને ચૌદ જૂન દરમિયાન ઉત્તરીય ગુજરાતના વિસ્તાર અને પૂર્વીય ગુજરાતના વિસ્તારમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જોકે અહેમદાબાદ અને ગાંધીનગરના વિસ્તારોની અંદર હજી પણ ગરમી પડતી જોવા મળવાની છે. આમ રાજ્યની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ગરમી અને બફારાના પ્રમાણની વચ્ચે અનેક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ફરી એકવાર ચોમાસા પહેલા અને વાવાઝોડાની અસરોને લઈને ગુજરાતમાં વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, બાર તારીખથી લઈને પંદર જૂન દરમિયાન ગુજરાતની અંદર ફરી એકવાર ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અરબી સમુદ્રની અંદર ફરી એકવાર ચોમાસાની સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ વરસવાને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, દક્ષિણીય ભારતના વિસ્તારમાં ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે અને ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર ચોમાસું આગામી અઠવાડિયાથી એક્ટિવ થઈને આગળ વધતું જોવા મળવાનું છે. અત્યારે હાલ રાજ્યની અંદર ચોમાસા પહેલા કમોસમી વરસાદ પડી રહેલો જોવા મળી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી દિવસો માટે જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરી છે.
દેશની અંદર આ વખતે ચોમાસું વહેલું બેસી ગયું છે. મુંબઈની અંદર ચોમાસું બેસી ગયું છે, પરંતુ બાદની અંદર સિસ્ટમ નબળી પડી હતી અને ત્યારે વરસાદે ફરી એકવાર વિરામ લીધેલો જોવા મળ્યો હતો. સામાન્ય રીતે મુંબઈની અંદર ચોમાસું બેસે તેના ચારથી પાંચ દિવસ બાદ ગુજરાતની અંદર ચોમાસાનું આગમન થઈ જતું હોય છે, પણ આ વર્ષે કંઈક અલગ જ જોવા મળ્યું છે. હવામાન વિભાગે ગુજરાતની અંદર વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરી છે. રાજ્યની અંદર ઝડપથી ચોમાસું આગળ વધી રહ્યું છે. દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી હવે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં ચોમાસું એન્ટ્રી મારશે. તાજા અપડેટ પ્રમાણે બારથી લઈને પંદર જૂને ગુજરાતના ભાગોની અંદર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને ગુજરાતની અંદર બારથી પંદર તારીખના રોજ ભારે વરસાદ વરસવાની પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારે વરસાદનું અનુમાન આપવામાં આવી રહ્યું છે. આ વરસાદીય સિસ્ટમ સક્રિય થવાની કારણે તેના પાછળ અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરની અંદર જે અત્યારે નવી નવી લો પ્રેશર બની રહી છે, જેના કારણે અત્યારે વરસાદીય સિસ્ટમ તીવ્ર બનીને ચોમાસું મજબૂત બનતું જોવા મળવાનું છે. આ ઉપરાંત અગિયાર જૂનની આસપાસ ચોમાસું સક્રિય થવાનું હવામાન વિભાગ દ્વારા પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. બાવીસ જૂન સુધીની અંદર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર ચોમાસું આવરી લેશે અને ગુજરાતના વિસ્તારોની અંદર આજથી લઈને આવનારી બાવીસ તારીખ સુધીની અંદર ચોમાસાની ધમાકેદાર હળવી એન્ટ્રીના કારણે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ગુજરાતના અનેક પંથકોની અંદર તોફાની પવનો સાથે વરસાદનું ફરી એકવાર આગમન થતું હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં સર્જાતા જોવા મળી શકે છે. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીને લઈને શું નવી આગાહી કરવામાં આવી રહી છે, સાથે સાથે ભારેથી લઈને અતિ ભારે વરસાદ અંગે પણ ગુજરાતની અંદર નવી અને મોટી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. મે મહિનાની અંદર દેશની અંદર સામાન્ય કરતા ઘણો વધુ વરસાદ પડી ગયો છે. પરિણામે ચોમાસું વહેલું અને ઝડપથી આગળ વધ્યું. પહેલા કેરળ અને પછી મુંબઈના વિસ્તારો સુધી ચોમાસું પહોંચ્યું, જેણે વહેલા ચોમાસાનો નવો રેકોર્ડ પણ બનાવી લીધો છે. પરંતુ જૂન શરૂ થવાની સાથે જ ચોમાસું ધીમું પડી ગયું છે. તે હજુ સુધી ગુજરાત પહોંચ્યું નથી. તેથી ગુજરાતની અંદર વરસાદ ક્યારે આવશે તે અંગે હાલ અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. નિષ્ણાંતો કહે છે કે બારમી તારીખથી ચોમાસાની આ વિરામની સ્થિતિની અંદર હવેથી સુધારો થતો જોવા મળવાનો છે, જેના કારણે આંધ્રપ્રદેશના વિસ્તાર અને ઓરિસ્સાના દરિયાઈ કાંઠાના ઉપરી ઉપરી વિસ્તારોની અંદર હવાનું ચક્રવાત પરિભ્રમણ બની શકે છે તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આગામી દિવસોની અંદર આ સિસ્ટમ જમીનના વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળવાની છે, જેના કારણે સિસ્ટમ વધુ એકવાર સક્રિય બનીને જોર દર્શાવતી જોવા મળવાની છે, જેના કારણે ચૌદ જૂનની આસપાસ ચોમાસું ગુજરાતની અંદર વરસાદની પ્રવૃત્તિની અંદર વધારો કરવાનું શરૂ કરી શકે છે અને ગાજવીજ સાથે છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદનો નવો દોર શરૂ થશે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે નિષ્ણાંતો કહી રહ્યા છે કે પૂર્વીય ભારતના વિસ્તારથી લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોથી સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર ચોમાસાની સિસ્ટમની અસરો આજથી શરૂ થતી જોવા મળવાની છે. ખાસ કરીને ચૌદ તારીખથી અઢાર જૂન દરમિયાન અરબી સમુદ્રની અંદર અને મહારાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ઓફ શોફ સ્ટ્રફ સાથે એક ચક્રવાતી પરિભ્રમણ સક્રિય થવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે, જે દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો સુધી ચોમાસું સક્રિય કરશે, જેના કારણે અઢારથી લઈને વીસ જૂનની આસપાસ બંગાળની ખાડીની અંદર એક નીચા દબાણવાળી સિસ્ટમ પણ સક્રિય થવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે, જે ચોમાસાને વધુ વેગ આપવા માટે મદદ કરશે. જો આ સિસ્ટમ તેની રચના પછી ગુજરાત તરફ આગળ વધે છે તો ગુજરાતની અંદર મધ્યમથી ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળવાનો છે, જેના લીધે સિસ્ટમની વિકાસ અને સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળી શકે છે. હાલ સિસ્ટમ અત્યારે નિષ્ક્રિય હાલતની અંદર જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, પરંતુ આવનારી બેથી ત્રણ દિવસની અંદર સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનીને આગળ વધતું જોવા મળવાનું છે, જેના કારણે ભિન્ન ભિન્ન વિસ્તારમાં ઘોર અંધકારની સાથે ગાજવીજ સાથે ફરી એકવાર ગુજરાતની અંદર ભારે વરસાદ શરૂ થતો જોવા મળવાનો છે. આમ રાજ્યની અંદર ચૌદ તારીખથી લઈને આવનારી અઢાર તારીખોની અંદર વરસાદનું જોર ગુજરાતમાં ફરી એકવાર વધતું જોવા મળી શકે છે. વિભાગ દ્વારા જે વેધર મેપ પ્રમાણે આગાહી કરવામાં આવી છે તે તરફ માહિતી કરીએ તો આજથી લઈને આગામી બે દિવસ સુધી વેધર મેપ પ્રમાણે અમરેલી, ભાવનગર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. ત્રેવીસમી તારીખથી ફરી એકવાર વરસાદનું જોર ગુજરાતની અંદર વધતું જોવા મળવાનું છે, જેના કારણે અમરેલી, ભાવનગર, તાપી, ડાંગ, નવસારીના વિસ્તારથી સુરત, વલસાડના વિસ્તારથી દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અને ચૌદ તારીખના રોજ સિસ્ટમનું જોર તીવ્ર બનતું હોવાના કારણે અમરેલી, ભાવનગર, નર્મદાના વિસ્તારથી તાપી, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે.